હેલો દોસ્તો, કેમ છો બધા? ફાઇનલી બધા મજામાં જ હશો. જય માતાજી, હર હર મહાદેવ અને ગુડ મોર્નિંગ ને બધાને સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. અને સવાર પડી ગયું, ઉઠી ગયા. આજ તો હે રવિવાર, એટલે યાર્ડે જવાનું નથી, આજ તો ફરવાનું રખડવાનું છે. ત્યાં જો ઝીણો ઝીણો વરસાદ ચાલુ છે અને વાતાવરણ આવું થઈ ગયું છે. ભાવિશા બનાવે મારા માટે ચા. અંશુ, ગુડ મોર્નિંગ. શું વહી ગયો? ભાવિશા બનાવે ચા. ગુડ મોર્નિંગ ભાવો.
મોર્નિંગ, જય માતાજી.
ચાલો, ચા પીવો હોય તો આવી જાઓ, નાસ્તો કરી પછી. ડેલીનો થઈ ગયો છે ટાઈમ ને તમને તો ખબર જ છે કે આપણે કાયમી ડેલી જવાનું હોય કબૂતર ચણાવવા, કેમ કે કબૂતરને ચણાવીને ચાલે જ નહીં. ચાલો મળી કબૂતરના સેટઅપ. હાલો ભાઈ, આપણે આવી ગયા છીએ આપણા કબૂતરના સેટઅપે. આજનું કંઈક અમારા ગામનું વાતાવરણ કંઈક આવું છે, વરસાદ આવે એમ છે, આવું છે કંઈક વાતાવરણ. અમે આવી ગયા આપણા કબૂતરના સેટઅપે. કબૂતર ખોલી એટલે ચણી લઈએ. હાલો, હવે કબૂતર પૂરી દઈ ભાઈ, કેમ કે ઝીણો ઝીણો વરસાદ ચાલુ થઈ ગયો છે. કબૂતરા પૂરી દઈ હવે. અડધા તો વહી ગયા એમને મંદિર, વરસાદના છાંટા પડે છે ને એટલે વરસાદ આવે જ પછી.
આજે રવિવાર છે અને અમે જો નાસ્તો ગાંઠિયાનો લઈ આવ્યા છે. આ ગાંઠિયા, જલેબી, કાચો સંભારો અને ચિપ્સ. અને સુરેશ નાસ્તો કરે છે.
હાલો, નાસ્તો કરવા જાઓ. આજે સન્ડે, જલેબી ગાંઠિયાનો નાસ્તો હે. જેઠાલાલ ચંપકલાલ ગળા.
તમારે કોઈને નાસ્તો કરવો હોય તો આવી જાજો.
જાજો.
ઘરનું કામ કરીને તો ફ્રેશ થઈ ગઈ છું અને હવે બનાવવાની છે રસોઈ. સુરેશ તો રાજકોટ ગયા છે અને અંશ સ્નાન કરે, એટલે મારે એક માટે રસોઈ બનાવવાની છે. રસોઈ બનાવી લઈએ. અને આમ જો બહાર આજે વરસાદ જેવું વાતાવરણ છે. મારે એક માટે રસોઈ બનાવવાની, એટલે રસોઈ તો હું બનાવવા માંડી હું રસોઈ બનાવવા માંડી છું. આ બાજુ તો તેલ મૂકી દીધું છે અને રોટલો બનાવવાનો છે. પછી જે રસોઈ બનાવી લે પછી જમવા ટાણે મળીશું. આપણે રસોઈ બની ગઈ છે અને હું બેસી ગઈ છું જમવા. શાક ને છાશ ને રોટલો ને એવું બધું છે જમવાનું. તમારે કોઈ જમવું હોય તો આવી જાજો.
આપણે આવી ગયા છીએ ફરી રખડીને પાછા ઘરે ને અમારે જવું આજે નાસ્તો કરવા ગામમાં. હું ને ભાવિશા ને હંસ. નહીં જવું નાસ્તો કરવાનો? શું કરું? ભાવિશાને ખાવી છે પાણીપુરી, એટલે જઈએ નાસ્તો કરવા. ચાલો, બન્યા રહ્યો અને ચાલો.
છે.
અહીંયા છે પાણીપુરીની રેકડી.
હા, એ નદી નાસ્તાની રેકડિયું છે ને Bhavisha ને દેખાય પાણીપુરી ખાવો ભાઈ, ખાવી તો પાણીપુરી આવો. બધી નાસ્તાની રેકડિયું છે. આપણે ગાડી ઉપર બેઠા આવીએ, ચલો આપણે પણ પાણીપુરી ખાઈએ. નાસ્તાની રેકડિયું ને ભાઈ પાણીપુરી.
અમે ગામમાંથી નાસ્તો કરીને આવી ગયા અને રસોઈ બનાવવા માંડી છું. જો હાલ બટેકાનું શાક મૂક્યું છે ને રોટલીનો લોટ બાંધ્યો છે અને સુરેશ ગયા છે મારા કાકા જેની વાડીએ, અહીંયાથી આવે એટલે જમી લેશું. અને અંશ આ બાજુ જોવે છે ટીવી. શું કરે છે અંશ? અંશ જોવે છે ટીવી. સુરેશ આવે એટલે જમી લઈએ. રસોઈ બની ગઈ છે, રોટલી ને શાક રસોઈ બની ગઈ. અને હવે હું અંશ જોઈ છે ટીવી. અંશ જોઈ નાસ્તાનો પેકેટ લઈને બેઠો છે અને આ બાજુ ટીવી ચાલુ છે. હવે હું અંશ જોઉં ટીવી. કાંસ જમી લીધું અને હવે સુવાનું ટાણું થઈ ગયું છે. જો અંશ અહીંયા સૂઈ ગયો છે, બાજુ ટીવી ચાલુ છે. અને હવે હું સુઈ જાય. સુરેશ હજી વાડીથી આવ્યા નથી, ત્યાં કંઈક કામ હશે એટલે નથી આવ્યા, કામ કરતા હશે. હવે જમીન સુઈ જશે. ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ ને મહાદેવ હર ને બધા શુભરાત્રિ.